हाथ पकड़ ले अभी तेरा हो सकता हूं मैं, हाथ पकड़ ले अभी तेरा हो सकता हूं मैं, भीड़ बहुत है इस मेले में खो सकता हूं मैं, और पीछे छूटे साथी, पीछे छूटे साथी मुझको याद आते हैं, वरना इस दौड़ में सबसे आगे हो सकता हूं। એટલે જ્યાં મજા આવે ત્યાં માત્ર 5 જ મિનિટ મને આપી છે. 5 મિનિટે ચાવડા સાહેબ મારો જભ્ભો ખાલી ગરમ થાય. બેણે સરસ મજાનું ગાયું. મારી બાજુમાં એક બેન રે, હવારના પોરમાં ચાલુ કર યો રઘુરાય. હૃદયનો એટક આવી ગયેલો છે એટલે પાછું ડીમ પડી જાય. દોવા દ્યો રઘુરાય. એક મહિનો ચાલુ કર્યું કિશોરભાઈ, પગ મને ધોવા દ્યો રઘુરાય, પગ મને ધોવા દ્યો રઘુરાય. રઘુરાય પ્રસન્ન થયા કે માડી ડંકીએ ધોઈ આવી પણ તમારી પાસે નહીં આવું. હારું ગાતા હોય એની મજા આવે, બાકી દયા આવે. પણ માડી ગજબના ચાવડા સાહેબ હવારના પોરમાં દરરોજ ઓફિસે જાવ, કાજુ બદામનો મુઠ્ઠો ભરીને મને આપે, હુંય ડાયો ખાઈ જાવ. 15 દી આવું આયલું. પછી મેં કીધું માડી આ કાજુ બદામ હારા ઘરના માણસો છુપાડીને ખાય, તમે મને રોજ કાં ખવડાવો? મને કે મારો દીકરો ચાર ધામની જાત્રાએ ગયો તો. મેં કીધું વાત સાચી, મને ખબર છે. મને કે ત્યાંથી ઠાકોરજીને ભોગ ધર્યો, એ ભોગ ઘરે લાવ્યો. મેં કીધું એ વાત સાચી, પણ મેં કીધું મને હું કામ આપો? મને કે 5 વાગ્યામાં ઉઠી જાઉં, ઠાકોરજીની પૂજા કરું, ઠાકોરજીને ભોગ ધરું, એ ભોગ મારા મોઢામાં મૂકું, પણ મારે દાંત નહીં ને, 2 કલાક રાખવું પછી તને આપી દઉં. મેં કીધું વાત સાચી, પોચા પોચા લાગતા હતા. આ પણ બેનો બેઠા દેશમાં જેટલી વફાદારી છે એટલી સ્ત્રીઓની સંખ્યા છે અહીંયા. મારા ઘરના કહેતા હતા મને કે સોમનાથ જાઓ, એકલા જાઓ, છેતરાઈ જાતા નહીં. મેં કીધું એકવાર છેતરાણો. એક ભાઈ મને કહેતા, મને કે ધર્મ પત્ની કોને કહેવાય? મેં કીધું ધર્મ ઘરે રે, પત્ની પિયર રે. પણ બેનો રહ્યા ને આહા કોઈ રીતે પહોંચાય નહીં, અઘરા ભૂકા કાઢી નાખે. મારા ઘરના એક દી કહેતા મને કે મંથન, મેં કીધું હું છે? મને કે કાલે કે બારીમાં પડદો નખાઈ જવો જોઈએ. પણ મેં કીધું ગાંડી થયું હું. અરે મને કે તારે રોજ ડાયરા કરવા, સામે વાળો છગન રોજ મારી સામે જોવે. મેં કીધું એકવાર મોઢું બતાવી દે, પડદાનો ખર્ચો આપણે ન કરાય, છગન કરે. આ પણ અઘરી સાહેબ. રાજકોટ ટુ વ્હીલ લઈને જતા હતા, હજી ફોર વ્હીલની ફર નથી થઈ. રાજકોટમાં તમને બધાને ખ્યાલ હોય, ટર્ન આવે એટલે ઇન્ડિકેટર ચાલુ કરવું પડે. ટુ વ્હીલમાં મેં ઇન્ડિકેટર ચાલુ કર્યું, મારી ઘરવાળી આમ આમ કરે. મેં કીધું લા ઇન્ડિકેટર ચાલુ છે. મને કે પાછળ ગાડી આવે એનું ધ્યાન ત્યાં નથી.
આ નિરાતે ખબર પડશે. અમારી બાજુમાં એક જણો હાંજના હાવ નિમાણો થઈને બહાર બેઠો હતો, એટલે એક ડોહીમાએ કીધું કાયલા નિમાણો થઈ ગયો અને કામ ડગલા આમ ભરાતા નથી, ડચકું ડચકું હાલે. કે માડી તાવ આવ્યો. માડી કે દવા દારૂ કરજે. કે માડી દવા હવારે કરી, દારૂનું કરવા જાઉં છું.
પણ આ તો દેવોની પાસે દૂત રૂપારાય સગરા રીએ, દેવોની પાસે દૂત હિતો રૂપારાય સગરા રીએ, પછી ભેરોય રાખે ભૂત હિતો કૈલાસ વારો જૂને કાગડા કે ઝલકે ચડાય છે જમરાજ કો માત કરે, ગંધ કે ચડાય છે બુદ્ધિ બહુ દે ધ,
ચાર ચાવલ કે ચડાય છે
14 ભુવન દે તો બિલીપત્ર કે ચડાય છે સિર છત્ર કર દે ધ. એસે શિવ દયાલ ભક્તો કો દુખો કો હરે, ગાલ બજાવને સે ન્યાલ કર દે ધ. અને ઇથી આગળ પ્રવીણ સાગર અમારું લખતું હોય
તોય ગંગ બાર જટ ધાર મંડિયમ યદ યંગ સંગલિંગ ચંડિયમ બાલચંદ્ર બિમલા. ગંગ બાર જટ ધાર મંડિયમ યદ યંગ સંગલિંગ ચંડિયમ બાલચંદ્ર બિમલાલ જ્વાલિયમ ગંગ નભુજંગ
ટુંડ માલિયમ શુલપાન હેપિનાક ડાક ડમ રૂયવા જયાલ વ્યાલ ખ્યાલ કોકિલાવનમ કહેરી બિછાત કિનિયાસનમ. ગંગબાર જટ ધાર મંડિયમ યાદ યંગ સંગલિંગ ચંડિયમ બાલચંદ્ર બિમલાલ જ્વાલિયમ ગંગન ભુજંગ ટુંડ માલિયમ શુલપાન હેપિનાક ડાક ડમ રૂયવા. શિવ અને શક્તિ એક છે. માડી આકાશ પાતળ તું ધારી અંબર નાગ સુરા નર પાઈન મય દિગપાલ દિગંબર યાઠ હિડુંગર સાત હિશાયર તૈન સમય.
મળી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુરા નર પાઈન મય દિગપાલ દિગંબર યાઠ હિડુંગર સાત હિશાયર તૈન સમય. નવનાથ હને નર 64 નારી હાથ પસારી જ તેમ હરી. રૌરાય રમસીએ જગત પ્રમસીએ વકણ વેચીએ ઈશ્વરી માં વકણ વેચીએ ઈશ્વરી.
અને જે ધરતીમાં બેઠા કે પરોઢ સિંધુ પરે ઝુગતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢ કશી તીક્ષ્ણ જાણે કટારી. પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચારતા ગરજતી જલનિધિ જ્ઞાન સરની ભારતીય ભૌમની વંદુતની આવડી ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. સોરઠની ધરતી છે કેવી? હાંધા તોડિયા પાંજરા વાડા હાકડેથી વાઘ છૂટા પાક બોલી ગામડામાં થિયા આગ પાક મેં તો છૂટા સીએ જમ લાડા બાજુડા નાગ જાગે ઘટા યજમાન ગટા ફૂટા તમે જાગે ગાડા વાડા ભેગુ વાડા ભલે તારા વેર જાગે બાણો વારા ગાગે તારા રગ તારા પૂરી અને ફોજારા ઉઠે રે માથે વાદરાની દૂર પડે
પડે તારી બંદૂકાડી બાગે રણતૂર.
જ્યારે જ્યારે જરૂર પડી છે સોમનાથને બચાવવા માટે સાહેબ, મહાદેવના તો દર્શન કરીએ ને માણસની જિંદગી ધન્ય બની જાય, પણ એથી આગળ એકવાર હરમીરજી ગોહિલના દર્શન કરો ને તો માણસમાં વીરતા ભરાઈ જાય. બલી વેંડારી કટારી લાંગા હે કદી કડાક બાણ સંભારી કચારી માં યહો વત સંગ્રામ. બલી વેંડારી કટારી લાંગા હે કદી કડાક બાણ સંભારી કચારી માં યહો વત સંગ્રામ. જાતો હેમ જારી નિશરી મનારી સાતા આદા દિયા આઝાદિયા માંગતારી દોધારી ઇનામ પટી યટી યાકરાજ દમ ડડ કરી પાર કટક સાતમ હય રઘવા ધરમ યન બમોડી રત મતકી કગોડી સી કટી પાડ હોડી રમે પાદ સારી નિશરી હર અસાડી બીજલી જાણા ઉતરી શિયાણી બેર પાણી હીરા ગણી જાણી ન કરે સમ્રાટ યા તો માણી મૃગ મેડે કેટી સાતા ઝાલી મારી હેમ રે જારી કરે સાહસાદી રાત. પણ વધારે સમય ન લેતા નરસૈયોને દત્ત બિરાજે જ્યાં ગિરનારી ધારી છે. અનુપભાઈ હરિયાણી લખે કે ડુંગરા ખૂંદે ડાલા મથાય ને ડણકું કાઠિયા વાડી છે ને પરબ સતાધાર વીરપુર પારિયાદ ને બગદાણે હરિહરનો જો હાથ કરે રોટલોય કાઠિયા વાડી છે. અરે ન ખાવાનું ખાવા માંગ્યું હેજી, ન ખાવાનું ખાવા માંગ્યું મહેમાન મહા ભરાડી છે, પણ જેની ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયા વાડી છે. અને ગોકુળ યામાય ગોઠું નહીં, મથુરા મેલી ભાઈગો રણ રણ થઈ રણછોડ થયો એ કૃષ્ણ પણ કાઠિયાવાડી છે.